વડોદરા શહેરના બિલ કેનાલ રોડ પર આવેલા ધ ડવ કોમ્પ્લેક્સના રહીશો બિલ્ડર મેહુલ ઉર્ફે પિન્ટુ પટેલની જોહુકમી ત- અને તાનાશાહીથી હેરાન પરેશાન થઈ ગયા છે અને દાયકાઓથી બિલ્ડરના ખોટા વાયદાઓથી રહીશો લાચાર બન્યા છે. તેમજ કોમ્પ્લેક્સમાં મૂળભૂત સુવિધાઓનો અભાવ અને નબળું બાંધકામ રહીશો માટે મુશ્કેલીનું કારણ બન્યું છે. તેમજ શૌચાલયની અપૂરતી વ્યવસ્થા, નબળા બાંધકામને લીધે દુકાનોમાં પાણી ઝીરવું અને વીજળીની ખામીઓથી રહીશોને રોજબરોજની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ સાથે ઇલેક્ટ્રોનિક લાઇનની ખરાબ સ્થિતિ મોટી દુર્ઘટનાનું જોખમ ઊભું કરે છે, જે રહીશોમાં ભયનું વાતાવરણ સર્જે છે. એવો પણ આક્ષેપ છે કે બિલ્ડરે મેન્ટેનન્સના નામે લીધેલા નાણાં છતાં કોઈ સુધાર્યા નથી. તેમજ અહીં સિક્યુરિટીની કોઈ વ્યવસ્થા નથી અને કોમ્પ્લેક્સ રામ ભરોસે ચાલે છે. ત્યારે હવે રહીશોએ ઉચ્ચ કક્ષાએ ફરિયાદો કરવાની તૈયારી શરૂ કરી છે, પરંતુ બિલ્ડરની ગેરવ્યવસ્થા સામે કાર્યવાહીની આશા ઓછી જણાય છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે શું મોટી દુર્ઘટના બનશે ત્યારે જ વહીવટીતંત્ર જાગશે? રહીશોની માંગ છે કે બિલ્ડરની ગેરવ્યવસ્થા અને નબળા બાંધકામ સામે તાત્કાલિક પગલાં લેવાય કે જેથી આવનારી આફતો ટળે અને કોમ્પ્લેક્સના રહીશોને ન્યાય મળે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.